તોલાણીએ પણ પોતાનું નિવેદન આપ્યું હતું. અગ્નિકાંડમાં આરોપી પક્ષના લીગલ એડવાઇઝરના એડવોકેટ અજય તોલાણીએ નિવેદન આપ્યું કે અમારા અસીલને પૂછપરછ માટે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં સરકારી પીપી દ્વારા રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. નોટિસની ફાઇલો કોના કહેવાથી દબાવવામાં આવી છે તે પણ તપાસનો વિષય છે. આ ઘટનામાં કોણ જવાબદાર છે તેના તરફ પણ ઇન્વેસ્ટિગેશન પોલીસે કરવું જોઈએ.
અહીંયા આ કેસમાં જે પ્રમાણેનું કેસ છે, અમારો રોલ કોઈ એવો નથી કે આને ગમે તેમ કરીને છોડાવવા કે નિર્દોષ છોડાવવા, એને ગમે તેમ કરીને હુક ઓર ક્રુક એમને કઢાવવા, એ અમારો રોલ નથી. આ કેસમાં અમે પર્ટિક્યુલર એક સાચું ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ અને જે સાચો, જેની ખરેખર જેની જવાબદારી આવતી હોય, જેનો રોલ હોય, એ વ્યક્તિ આમાં એઝ એન એક્યુઝ જોડાવવો જોઈએ. એની સામે ઇન્વેસ્ટિગેશન થરો થવું જોઈએ અને પ્રોપરલી ઇન્વેસ્ટિગેશન થઈ એ માટે જ અમે છીએ. એવું નથી કે કોઈને આમાં નિર્દોષ છોડાવવા કે કોઈને. તમામ નોટિસો જે as per the law requirement હતી, બસો સાઠ એક પ્રમાણે, બસો સાઠ બે પ્રમાણેની બધી નોટિસો પાઠવવામાં આવેલી હતી. હવે ફાઇલ કોના કારણોસર દબાવેલી હતી એ હજી ઇન્વેસ્ટિગેશનનો તપાસ છે અને એમાં કોની હજી પર્ટિક્યુલરલી હજી કોની એમાં રોલ આવે છે કે કોનું ઇન્વેસ્ટિગે ઇન્વેસ્ટિગેશનનો તમામ આખો વિષય છે, કોણ ખરેખર જવાબદાર છે તે તરફ ઇન્વેસ્ટિગેશન જવું જોઈએ, એટલું મારું માનવું છે.
એસીબી જે પ્રકાર તીવ્રતાથી કામ કરી રહી છે, જેટલી ટીમો તમે ગઈકાલે પણ જોયું હશે, તો એસીબી અત્યારે રાત દિવસ એક કરી રહી છે અને અમારો અધિકારીઓ પણ આ બાબતે પૂર્ણ રીતે સતત રિપોર્ટિંગ લઈ રહ્યા છે અને પૂરી જવાબદારીથી એસીબી કામ કરી રહી છે. પણ એસીબીની પ્રક્રિયા જે છે તે જે પીસી એક્ટ મુજબ અને અન્ય અમારી વહીવટી પ્રક્રિયા છે તે બાબતે ધાર્યા કરતાં અમે ઝડપી કામ કરી રહ્યા છીએ અને જે પણ પુરાવાલક્ષી કાંઈ પણ મળશે ત્યારે અમે જે કાર્યવાહી કરશું તે મીડિયા સમક્ષ. આ એમનો સાંભળો, આ આ કોંગ્રેસનો આક્રોશ છે એ એક અલગ વસ્તુ છે. કોઈ પણ વ્યવસ્થા ઉપર જો શંકા જ રાખીએ તો એ વ્યવસ્થા પરિણામ ન આપી શકે, બરોબર છે? આ મારું બહુ સ્પષ્ટ કહેવાનું છે. તેમના ટીકા નહીં, તેમના આક્રોશની મેં એટલી જ વાત કહું, હું પ્રોફેશનલ રીતે વાત કરીશ.
આજે કુલ ચાર આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા. બે, એક ટીપીઓ સાગઠિયા, બે એટીપીઓ અને એક ફાયરના ઓફિસરને રજૂ કરવામાં આવ્યા હતા. જે ઓફિસર, જે અધિકારીઓનો રોલ જોવામાં આવે તો ટીપીઓ દ્વારા બે હજાર ત્રેવીસમાં સદર બાંધકામ ગેરકાયદેસર હોવાનું જાણ જાણવા છતાં, તે બાંધકામ પાડી દેવાનું જણાવવા છતાં તે બાંધકામમાં કોઈ જ આગળની કાર્યવાહી કરવામાં આવેલ ન હતી, જે બાબતે તેમની વિશેષ પૂછપરછ કરવાની જરૂરિયાત છે. તેમજ જે આ આગજનીની ઘટના વેલ્ડિંગને કારણે બની એવી જ આ પ્રકારની વેલ્ડિંગના કારણે જ અગાઉ આ જ શેડમાં ચાર નવ બે હજાર ત્રેવીસના રોજ આગ લાગવામાં આવી આગ લાગી હતી અને ફાયર સ્ટેશનમાંથી ફાયર ઓફિસર સાથે ફાયરના એક્સટિંગ્વિશર ગયા હતા અને તમામ આગને કાબૂમાં લેવામાં આવી હતી. તે ફાયર ઓફિસર દ્વારા પણ એક વખત બે હજાર ત્રેવીસમાં આવી ઘટના આવા વેલ્ડિંગના કામે બનેલી હોવા છતાં ત્યારબાદ આજ દિવસ સુધી ક્યારેય સદર જગ્યા ઉપર ફાયર એનઓસી લેવા કે દેવા બાબતેની કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ ન હતી.
એસીબી દ્વારા હાલ અનેક આક્ષેપિતોના નિવાસ સ્થાને તેમજ ઓફિસ ખાતે તપાસ કરવામાં આવી રહી છે.